મને નહીં લાગતું આજ હું હાજો ઘેર જવું હો.
અરે મફુજી, મારે લારી જોતી હતી આજ.
હવે ખેગાજી, તમે મોદા હતા, નેટ હાદા થયા છો, તમારે લારી શું કરવી છે?
અરે મફુજી, મારે ખેતરમાંથી પૂડા લાવવા હી ઘેર.
પોળા લાવવા હોય તો પછી ઊંટ લારી લાવી દો.
મફુજી, તમને એક વાત કહું?
હા,
આ ખેગાર ઊંટ લારી હાલ લાવે, પણ ઊંટની વેઠ નહીં કરવાની મારે.
પણ તમારે ઊંટ લાવવાની જરૂર જ નહીં.
ચમ નહીં જરૂર?
હવે તમે તો ઊંટ જેવા છો.
હવે રી ઉતરી ગયો તો રિક્ષા બેસી જાઓ, હેડો.
ના, હવે 1 કિલોમીટર દોતિયામાં નહીં બેહવું.
પણ અચાનક હું થયું ઈવન? આ હારું હેડો, હું બદલ લઈને આવું હો.
હવે ઘેર આવતા આવતા શું કરવા અટેક લાવો છો કોકને?
Pilot pilot.
ઓમ ને માગશો તો એક દાડો રિક્ષા વેણી લાવવી પડશે ઘેર.
એ આ 50 રૂપિયા રાખો.
ચમ હરીભાઈ વધાર?
આ 50 રૂપિયા મને હાજો ઘેર લાવવાના મેં આલ્યા છે તમને.
આ રૂમાલ લઈને લોકો તૈયાર થઈ જો.
કેમ છો કઈ?
મારા આઢું જતો રહ્યો ફૂમતા કાકા. હા
આ હું આગળ બેઠો છું બારીએ, વાયરો આડે છે. હા હા, હવે બેજો.
હે ખેગારજી, તમારા આઢુની ઉંમર કેટલી હતી?
હા, ઉંમર હાઈટ 65 વર્ષ.
હા, ઓહો હો, 65 વર્ષ.
હા,
અલ્યા ભાઈ ઘણું જીવ્યા છે ને તમે શું કરો રો રો કરો છો?
અલે હરીભાઈ કોઈ ના કહેવાય હતા તો.
અરે ખેગારજી, હું શું કહું છું, કોઈ બી મરે ને તો વધારે ના રહું, એનો આત્મા દુભાય.
હા હરીભાઈ, રૂંગું તો આવે.
અલ્યા ભાઈ રૂંગું આ પણ કંટ્રોલ કરવું પડે થોડું.
એ ખેગરજી, 65 વર્ષ હતા તો પછી બારમું તો હશે ને, લાડવા હશે ને જાણી.
હા હા હે ભાઈ, પણ બાર દાડે હો.
હા હા, એ તો 12 દાડા જોઈને તાણી તાણી.
હવે હવે
એટલે કોઈ મોદા હતા?
હા ના મફુજી, કોઈ મોદા નતા.
તાણે
શિખર અચાનક હું થયું
તો અટક આવ્યું છે.
એવું જ લાગે.
હા,
અલ્યા ભાઈ આ મોતમાં તો શું ભરોસો, એક સેકન્ડમાં આવી જાય.
નકા આપણે કોઈ દાડો મોદા નહીં વાપર્યા.
હોવે હોવે
અત્યારે ભાઈ અટક તો એટલી વધી ગઈ છે ને, અટક નું કોઈ નક્કી જ નહીં હરીભાઈ. ટપ લઈને જતા રહો આપણે તાણી પછી.
હવે. અને મફુજી, હું શું કહું છું, આ બાસ્કુજી જેમ નહીં આયા ખબર છે?
હા હા, હવે એ તો પથરી દુખતી હતી એટલે બાપડા પાછા વળી છે.
અરે ના ના, પથરી નથી દુખતી, એનું ગલફું દુખતું હતું, ગલફું.
તાણે કેમ?
કેમ?
હવે ભૂમતા કાકા, એમાં ચેવી વાત છે ખબર છે?
હે હે
હું બે જોવા ગયો તો ખબર છે, એટલે વાઘુજીની રિક્ષા લઈ ગયો તો, અને વાઘુજીની રિક્ષા શીખવા માટે બાસ્કુજી હંગા જયા હતા.
હવે હવે હા હા
હવે હરીભાઈ શું જૂઠું બોલો છો તમે? બાસ્કુજીને રિક્ષા શીખીને શું કરવી છે?
અરે અહીંયાનો સકડો લાવવો તો.
હા, આ બાસ્કુડાને છકડો લાવવો છે?
ઓએ ઓએ, અરે મારી આખી વાત તો સાંભળો.
હા હા હા
એટલે બાસ્કુજી વાયકણ બેઠા રિક્ષા હાંકવા માટે.
હા હા
બાસ્કુજી લગી ભૂલ કરી ઠેર લઈને વાઘુજી થાપ સોટાડતા હતા.
હા.
લગભગ 100-150 થાપો સોડી હશે મફુજી.
ઓહો.
હાય,
હવે હરીભાઈ ઓભળો મારી વાત કે કદાચ છે તમે નેહાલમાં ભણવા બેઠા ને માસ્તર તમને ના મારે તો પછી એકડો ચીજ નો આવડે.
ઓએ
સાચી વાત છે.
હે
સાયકલ એમ નહીં મફુજી, સાયકલ શીખતા હોય અને સાયકલ લઈને ના પડે ને અને આપણે ના વાગે ને તો સાયકલ આવડે ને પાછી.
હા
હા હે
હવે ફૂમતો કાકા, મારું કહેવાનું હીરું જ હતું. અને બાસ્કુજી મેં પહેલા બોલી કરી હતી કે બાસ્કુજી કાઠું પડશે અને થાપો ના પડે ને તો આવડે ના.
હા, એ વાત તો સાચી છે.
તાણી કોઈ એમનેમ ડ્રાઈવર ના બને ભાઈ.
અલ્યા ભાઈ, અમે જો તમને ખોટા કીધા કહો, આ તો કીધું ખાલી.
હા
હરીભાઈ, તો બાસ્કુજીએ બોનું કાઢ્યું?
હા
હા, પથરીનું બોનું કાઢ્યું ને
હા.
હવે હવે
તો એ વખત ચમ ના કીધું તમે?
અરે ખ્યાગાજી, હોભળો મારી વાત, બાપડે બહુ થાપો પડી હતી એટલે આરામ કરવા દ્યો.
હે ખેગારજી, પણ હું એકણ મૂચો એને રિક્ષા હાલવાનો હતો કોહડો.
હા વાઘુજી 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 વાપરો.
પકડો કી બે હાથે આકો કી.
હરીભાઈ વાતે ના વાળો એને.
હવે માફોજી, હું છું ને હવે ઓમ હળવો તાકીને ચલાવું તો ના.
આવા નહીં તાકું હળવું હળવું તાકો.
આ તો વાત છે એમ. આ તો ખરેખર એટલા બીવાય છે ને, મારી રિક્ષામાં તો એટલા બીવાય છે ને રિક્ષા. હરીભાઈ, હું તારું નહીં તો હું આમ આમ શકરીઓ ખબર દઉં.
આવા નહીં ખાવી આપણે સકરીઓ. વાપરો મારી વાત. અમે તો ઊંટ લારીને બેહન તો અમને એટલી બીક લાગે છે.
તાણી પછી અમે કોઈ જેવા તેવા ડ્રાઈવર નહીં.
પણ અમે જો તમે જેવા તેવા કીધા.
ના ના, જબ્બર ડ્રાઈવર છો.
હું એ સ્ટેન્ડ ઉપર બેઠો હોય એમ નહીં, હું એ સ્ટેન્ડ,
આ પકડજો તમે. હા, મને ભળાય છે, તમે તાર મોઢું હમણાં રાખો ને વાતો કરે તો.
હા એટલે હું એક સ્ટેન્ડ ઉપર બેઠો હોય તો બધા રિક્ષા ડ્રાઈવર મને કે ખબર હે કે પાયલોટ ડોહો પાયલોટ.
હા હા, એ વાત સાચી છે.
તાણી
વાઘુજી, એક વાત કહું, ભલ ભલા પાયલોટો વાદળો ખોવાઈ જશે.
હા હા, હવે
ના ના, હડકા બાવળિયાના કોટમ.
ઓએ
કશું ના થાય, કશું ના થાય.
કશું ના થાય ભાઈ, ઈશ્વર રાખો, કશું ના થાય.
તાણી
એ તો છે ને જે સાધન ચલાવતો હોય ને એને ઈશ્વર પૂરેપૂરો.
હા ભૂમતા કાકા, એરી વાત સાચી છે, પણ આપણે શાંતિ શાંતિ તો શું ઉતાવળ છે?
એમ નહીં બાપુજી, છેલ્લું ટાયર અધેર કરીને બતાવું.
હા આ ના નહીં કરવું.
હાલ હમણાં છેલ્લું ટાયર અધેર કરીને બતાવું આમ ખાલી.
અરે નહીં અધર કરવું તારે કે.
વેજી વેજી આપણે હવે ઉફીદી નહીં લાવવી.
જગા પાયલોટ કરી દો છે.
હવે મારી વાત સાંભળો, આપણે હળવે હળવે જા બરાબર. આ કદાચ છે હજી ઉતાવળા જા, કોઈ વા ખેગાજી ના હાડું ઉભા થઈને પાછા જ નહીં આવવાના કે.
હા સાચી વાત.
કશું ના થાય, કશું ના થાય. ચેટલી ચેટલી જો હાઈટ હાઈટ તો હેડ હશે, કશું ના થાય.
અને હે હરીભાઈ, અલા હરીભાઈ, અલા વાજુ નહીં કુશું. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ મફુજી,
હા, તારું ભલું થાય તારું હોકા મુઠા.
લે ઓય,
ઊભી કરજો, ઊભી કરજો. અરે ભાઈ,
એ મફુજી,
એ ખેગાજી ઉભા થો.
એ મફુજી,
આડુ બાજુ નહીં હરીભાઈ. ઓ હરીભાઈ,
અલ્યા ચિયા શકને નીકળ્યા છે લે.
કાકા ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો.
કાકા હમણાં તારો. ઓ બાપા રે, મરી ગયા બાપુજી.
એ મફુજી, મારું માથું ફસાઈ ગયું છે. મારું માથું ફસાણું હોય કાણ,
વાઘુજી,
મારું માથું ફસાઈ ગયું છે.
પાયલોટ મોત પથારી ફેવરી તમે.
પાયલોટ નહીં, પેલો તો જો ઠેંગણો વચ્ચે આ તો જોઈ ગયો.
આ આડા ઉતર્યાથી તમે હતા. ઓય યાર, ધોન રાખો તમે. ફોનમાં તમે અમારી પથારી ફેરવી નાખી.
અરે કાકા, મારા ઉતાવળનું કામ હતું એટલે.
ઉતાવળ હતી વાત સાચી છે, પણ હાઈવે પર તમે ફોન ચાલુ રાખીને હોમ ઉતાજીને હેડ્યા આવો તો ભલા આદમી શરમ નહીં આવતી તમે?
એ મફુજી,
એ વાતે હાચી, મારી ભૂલ, મારી ભૂલ, પણ કાકા વળાંકનો રસ્તો છે, તમારે આટલી સ્પીડમાં ના વરાય.
એ વાત સાચી છે, પણ તમે ફોનમાં કાળજી રાખો. કેટલા વખત કહેવાનું તમને?
એ મફુજી, પેલા મને કાઢો પછી ઠપકો આલજો.
લે તારી મફુજી, અલ્યા લોહી આવ્યું છે લે ખેગાજી તો લ્યા.
એ ભારો હોય. જો હેડજો દવાખાને.
આડો
અરે ભાઈ,
એ કાકા, એ કાકા, તમે વાન કાઢો, હું વાન દવાખાને લઈને જાઉં હો.
અલ્યા રિક્ષા,
હા હા, હું કાઢું.
લેજો હેડજો કાકા.
વાઘુજી કેટલા છો તમે?
અરે ઓય, માથું ફસાણું છે ને હાથે ફસાણા હાલા એવા નહીં, જલ્દી બહાર કાઢો.
હા હા, વાઘુજી વાજુ નહીં.
અલ્યા તે તો બધા ફસાયા.
અરે આ હાથ કાઢ,
આગળ જો.
વાઘુજી
આ દાડુ લે હરિયા પોપટ દાડુ હમું કરકે હાર્યું.
પામા
અલ્યા નોમના પણ ખરેખર પટી નાખ્યો હોય હોય.
હાસવી હાસવીને આવો. હે વાઘુજી, આ તો કંબોઈનું દાળું હતું, નકર તમે પાયલોટ ની બહાર નીકળી જતા.
હા હા, કંબોયનું ઝાડું હતું તાણ તો બચી જાય, નકર મરી જાવ તમને.
હા આવો, પેલા ખેગાજીને વાજ્યું છે.
પણ મફુજી, મારો કાચ તો તૂટી ગયો, કાચ તોડી પડ્યો ભાઈ.
હા, હવે દેતવા છો મેલાણો તમારો કાસ. હમણાં હેડો બહાર નીકળો તમે.
તમે બહાર નીકળજો પછી તમારી વાત છે. અલ્યા હજી તો કાટની પડી છે આને.
હે, મારે સંપલ જોઈએ.
અલ્યા
મને તો
એ નહીં પહેરવા સંપલ તમારે ઓય બચ્ચા છે એટલું સારું છે.
હરગી ગયા તારા સંપલ.
અમન તો કશું નહીં થયું, તમને કોઈ નહીં થયું ને?
અમને અમે ઘણા ઠકાણા વાજ્યું છે.
અરે રે રે,
મફુજી, અરે ફૂમતો કો જગ્યા.
હા, ફૂમ તો આકો હતા આપણે અંગત.
અરે આયા તા આપણા હંગા જાતા તા વાયકણ બેઠા તા.
હા
અલ્યા ફૂમતો કો જગ્યા.
અરે ભાઈ, વાના નેસા જોજો.
નહીં ને તો નહીં ડાબડી મુઠો ચોય
હે તો વાટમાં નહીં પડતા છે.
ના, એટલી કડા જતો નહીં.
હા
અલ્યા ફૂમતા કો
એ કાકા, આ વાન હું દવાખાને લઈ જાઉં ને ઘેર મૂકી જાયો.
લ્યો, ઓપડો મારી વાત ખેગાજી, લ્યો પૈસા રાખો.
પૈસા નહીં લેવા, પૈસા હું આલ્યો.
અરે રાખો, કોમ આવશે. અને ઓપડો મારી વાત,
એટલે પાડતું નહીં, સોનું મનું વચ્ચે નીકળી જોઈએ ને કે થાપાયો હમણાં.
હારું હારું, હું ઘેર આવું પછી તમે તાર મને કહેજો.
મારે રિક્ષાનો ખર્ચો આલી દેજે, કાચ તૂટ્યો છે અને સાઈડ નો આઈનો.
હારું હારું, હાલ હોય ને દવાખાને લઈ જવા દો.
હેડવા દેજો તમે ફટોફટ હેડો.
જા દેજો.
ના મફુજી, ખર્ચાનું કહેવું પડે.
અરે તારો ખર્ચો નાસકી જો ખાડા મળ્યા નક મેલ્યો હમણાં. હા,
એ હરીભાઈ,
કોઈ અમે હાથે કરી નથી.
અરે પેલા બાજુ સાથે અને ખર્ચાની પડી છે ઓને. અરે ફૂમતા કા જો જે કટ મારી નીકળી જાઉં, એક ટાયર અધર કરું.
હરીભાઈ, હરીભાઈ ફૂમતા,
અલ્યા ભંગાર ડ્રાઈવર થી તું ભંગાર, ખબર નહીં પડતી.
એ હરીભાઈ ફૂમતા કાકાને ખોળો ઘેર ચો જવાબ આલશે.
હા, અરે મફુજી આખા ઘર છોટે રહી, આવા ડ્રાઈવરો લઈને નીકળી તો નક્કી મણમ.
એ ફૂમતા કાકા,
હવે કોઈ અમે એમ નહીં કરી ભાઈ. પેલો ઠેંગણો વચ્ચે આયો તો વાત કરતો કરતો
ફૂમતા કા
ફૂમતા કાકા,
અને અરે બા, રિક્ષા ફજી ને એટલી ઘડા તો ચેડે બેઠો જ મેં જોયો તો વૈકણા પાટલી ઉપર હતો, પછી જ કરતો જો ખબર નહીં.
પણ જો જાય એમ કહું છું, ધરતી મહમૈયા કે આસમાન ગળી ગયું?
નહીં નહીં જા.
અલ્યા નાહી ચોથી જોઈ.
એ હરીભાઈ, ફૂમતા કાકાને ખોળવા પડશે.
હા, અલ્યા જો યાર
હે હે
એ મફુજી, તમે ચિંતા કરશો નહીં તો જડશી, એમાં કોઈ ગભરાવા ના હોય. અમે તો પેલા કંબોઈમાં ફસાઈ ગયા તો.
એ હરીભાઈ, હરી શું પડ્યું છે?
હા,
આ શું છે?
ગાબુ છે.
મફુજી,
હા,
મનાડો છે, મનાડો
અલ્યા મનાળો નહીં લ્યા
મનાડો છે લ્યા.
ફૂમતા કા
એટલે હોકા મોઢા ફૂમતા આકો છે.
હેજો હેજો
હા,
ફૂમતા કા, એ ફૂમતા કા.
હરીભાઈ, હરીભાઈ, આ બાવળિયાને પોખામ ના ખડી રહ્યા હોય.
હા
હવે એ ના ખડાઈ દોય. તાણી રિક્ષા વાડમાં પેઠી છે ને એ ચોથી ખડાઈ ગયા હશી.
હોય આ તો હમણાં
તાણી નહીં હરીભાઈ. એ હરીભાઈ, કોઈ માતાની સોગંદ માથું નહીં દેખાતું, એકલો પગ છે.
હા
એ મફુજી, એકલો પગ દેખાય છે વાડીમાં, વાયકણ કંબોઈમાં.
શું થયું? હરીભાઈ, હરીભાઈ, ઓય વસ્તી ભેળી થઈ જાય. લ્યા આપણે ચો જાશો?
બાબુજી
આપણે ચોકડ જાશો? હે
પગ કપાઈ ગયો છે.
હા, હું જોઉં છું, હું જોઉં છું. ઉભા રહો, ઉભા રહો. ફૂમતા કાકા, અલ્યા વાઘુજી, ચો કપાણો છે?
હા,
પગ તો હાજો છે.
કશું દેખાતું નતું, એકલો પગ જ દેખાતો એટલે કહું.
અલા તારી ઓછો ફોડી નાખ.
ખરેખર વાઘુજી, તમે તો આજ મગજની નોખો. ફૂમતા કાકા, તમે આટલા બધી ચોથી આવતા રહ્યા?
મફુજી ધાડ મારા પાણ છે.
હે?
ઓકા મોટો
ખરેખર ફૂમતા કાકા, તમે તો જે બંદૂકની ભૂંગળીમાં સ્પીડ થી દોડ્યા હોય ને એટલું બધું દોડીને આટલા આવતા રહ્યા છો.
ભોગ મજા તો તારી રિક્ષામાં બેઠો ઓકા મોટા.
કદી ના બેહું તારી રિક્ષામાં હવે પછી. હવે હું પાયલોટ છું, હું આમ છું, હું તેમ છું. અલ્યા પથારી ફેરવી નાખી મારી.
હું તો આખા બાજુ જ નહીં કે.
ફુંદાકા, આ બધા વખત તમારા છે. મેં તમને ઘેરથી શું કીધું તું કે ફુમતાકા, હું આની રિક્ષામાં બેસીને આવ્યો છું, ગાડી લઈ રહ્યો, પણ તમને ભાડું વધારે પડતું હતું એટલે તમે રિક્ષામાં આયા લ્યા.
મફુજી, એ મફુજી, આ ઓકા મુઢોરાની રિક્ષા ફગાવતો હતો ની એટલે જ મને ખબર પડી ગઈ હતી કે કોઈ કરવું થાય.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે વાઘુજીને અભિમાન હતો ડ્રાઇવિંગ નો અને પેલા ફોન વાળાનો ઓક હતો.
હા,
ફોન વાળો વાતો કરતો કરતો ના આવ્યો હોત તો આપણે સોકડીમાં રિક્ષા ના પડત.
સાચી વાત છે.
વાઘુજી પાયલોટ પાયલોટ કરતા હતા. હું ચાંદનો તમને ચેતન કરતો હતો કે વાઘુજી રિક્ષા હમી આકો હમી આકો, પણ તમારા ડ્રાઈવર નું અભિમાન હતું
હા, અને આજ એ જ નડ્યું તને. ઓકા મુઢા લે ખા
અરે મફુજી, ગમે હોય હેવી ડ્રાઈવર હોય તો ગફલત તો ખાઈ જ જાય.
ખાઈ જાય.
તો અમે હીરી રાઈડ કરતા હતા, સમજાવતા હતા હીર્યું, પણ એના મગજમાં ના ઉતર્યું.
હા તે હવે મગજમાં ઉતરી ગયું. અમારે કાચ ફૂટી ગયો. હજુ ગાડી વાળા લઈને જો ને ખેગરજીને દવાખાને, એમ તો પકડવાનો મારે.
શું થયું
અડધી કંબોઈમાં પહેરી ગયા તારે.
હે મફુજી?
હા, ખેગારજીને વાજ્યું છે હોય કણ શીલો પહેરી ગયો છે.
ખેગાજી શું થયું?
આથે
તારું હારું થાય તારું યાર. અલ્યા મર ચોક જઈને મર હવે.
મેં શું કર્યું છે? પેલો ઠેકણો વચ્ચે આવ્યો તો ફોન ઉપર વાત કરતો કરતો,
ઘૂમતા આકા હારું કર્યું તમે રિક્ષા નેસા નહીં ડટાણા. હરીભાઈ રિક્ષા નેસે હતા.
એવું
ઓવે
તોય બાપડે કશું બોલે છે એને ચો બાજુ લગી રે.
લે હડો હવે
અલ્યા બંધ થાકી લ્યા મફુજી, હું આને પૂરો કરી નાખ્યો હમણાં. ખરેખર મારું મગજ જાય છે હોય
વાઘુજી, હવે છે ને વધારે ના બોલો તમે, પેલી રિક્ષા કાઢવાનું કરો હડો હવે. હરીભાઈ આવો.
ઓકા મુઢા પાયલોટ પાયલોટ. એમ મફુજી, ખેગાજીને વધારે તો નહીં વાંધો.
હા ફૂમતા આકા ચિંતા કર્યા જેવું નહીં, ખાલી ચેકો જ થયો છો એક. રિક્ષા કાઢો હડો.
એને તો ખાલી શીલો જ વાગ્યો હોય, સાઈડમાં બેઠા હતા ને એટલે ખાલી હોય હાથે શીલો જ વાગ્યો, બીજું કશું નહીં થયું.
તારો પગ ભાજો જ નહીં તો સારું હતું, હું રાજી થોત. ઓવે કુદરત
શું કરવા મારો પગ શું કરવા ભાગે ભાઈ? તાણી અમે તો ડ્રાઈવર હતા.
ઓકા મુઢો બસ બંધ આવે.
તાણી હોય અમારે રિક્ષાનો કાચ ફૂટી ગયો એનું શું હવે?
સારું કર્યું ફૂટી ગયો છે, પાર આવ્યો.
એટલે તને રિક્ષાની ચિંતા થાય છે?
તાણી
લ્યો તારી.
મેલો મેલો મેલો, બરાબર છે. બરાબર રિક્ષાવાની.
અલ્યા પેલા મોણાને વાજ્યું છે. અલ્યા આપણે 5 જણા હતા, મોયથી એક આદો મફુજી ઓછો થઈ ગયો હોત તો ઘરવાળાની શું હાલત હોત?
હા
અરે કોણ જવાબ આલો દિયન?
હા, એ વાત સાચી છે વાઘુજી. હોભળો મારી વાત કે હવે તમે વધારે કંટાળો ના લેવડાવતા, નકે તમને ઉપાડીના દાડામાં નાખી દે. અમે એકલા રિક્ષા લઈને જતા રહ્યા. તારની વાતનું હાઈલાઇટ રિક્ષા રિક્ષા કરી છે, કાઢો હવે.
અલ્યા થોડી તો માનસી રાખો લ્યા.
માણસ છે ને હવે ભાડું નહીં લે કોઈનું બસ.
અલ્યા ભાડાની વાત કરો છે મફુજી, ઓને સમજાઈ દો તો મોઢામાં કે દોત નહીં રાખું.
હા
હા શું છે?
અરે ભાઈ, અરે ભાઈ, અરે ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો.
મેલો મેલો.
આ રિક્ષા કાઢવાનું કરો હડો.
અમે તો જેમ દારૂ પી ગયા હોય એવી રીત વાત કરે છે ને આ તો બધા. હવે
આજે દારૂડિયો હારો હતો. હવે વાત કરી છે તે પડ્યો રહેતો તો ચોક.
ચાલુ કઈ ચાલુ તો કરવા દે, હમણાં નીકળે બહાર.
ચાલુ થાય.
ઓય આમ તો પાછી રિક્ષા હમણાં સર્વિસ કરાઈ
આ તો હળગાય કી હળગાય.
હા હા, થઈ જઈ થઈ જઈ.
થઈ ગઈ ને તાણી પાસે.
હા
ધક્કો મારો, ધક્કો.
હા હા લ્યો.
આ પબ્લિક કેટલી છે?
મફુજી બેસી જાજો.
હા હા. હવે વાઘુજી હોભળો મારી વાત, લોકઈ જાવું નહીં, હવે ડાયરેક્ટ ખેગારજી દવાખાને લઈ જાય ને અહીંયા દવા દો રિક્ષા.
હા,
હેડો.
તો પેલા કણ અહીંયા નાટો ની બધી વાત જોઈને બેહી રહ્યા છે.
હવે એ શું બેસી રહેતા તો ફોન કરીને કહી દે. હરીભાઈ બેસી જાજો.
હે
કશું નહીં થયું ભાઈ, કોઈ વાંચું નહીં, ચિંતા ના કરો.
હા હા, ચિંતા ના કરતા.
તાણી
હા
રિક્ષા કઢાવા તો આયા નહીં ને, હમણાં ભેગા થયા ખાલી જોવા.
હા
તાણી ને હરીભાઈ રિક્ષા કઢાવા આયા હતા,
ઓવે હમણાં દોત ઘટાડો કોઈ નહીં આવે હમણાં.
હા.
હવે દવાખાને જવા દો.
હવે વાઘુજી ઊભી રાખજો. શું છે હરીભાઈ? હેડો લે, હેડજો, હેડતા હેડો.
મફુજી કોના કરતી હેડ.
આવો તમે તાર રિક્ષા લઈને હેડો હરીભાઈ.
ઓકા મુઢા.
જવા દે.
બાપુજી હવે બેસજો, હવે નહીં કશું નહીં કરું ભાઈ.
ના બે આવું, ના હે બે આવું, જવા દો તમે તાર.
અરે બાપુજી બેસજો.
આર્યું બંધ રહે, સેન્ટર પેક લગાવી દો,
ઓવે ઓવે, હારું હારું, આ તો વ્યવહારે વાત કરવી પડે.
તો મારે વ્યવહારે વાત કરી છે ઓકા મુઢા.
હેડવા દો.
હા, મારું પોંથો પાટણ. હા.